આપણે સૌ સાંભળવાના છીએ મહાભારતની 13મી વાર્તા, રાજકુમારોનું શસ્ત્રવિદ્યાનું પ્રદર્શન. દ્રોણાચાર્યે રાજકુમારોને તમામ પ્રકારના યુદ્ધ કૌશલ્ય અને વ્યૂહરચનાનું જ્ઞાન આપી દીધું હતું. આથી હવે રાજકુમારોનું શિક્ષણ પૂર્ણ થયું હતું. એક દિવસ રાજકુમારોના શસ્ત્ર કૌશલ્યના પ્રદર્શન માટે એક સમારંભ યોજવામાં આવ્યો. હસ્તિનાપુરના લોકો પણ રાજકુમારોનું શસ્ત્ર કૌશલ્ય જોવા આતુર હતા. એક વિશાળ મેદાનમાં શમિયાણો બનાવવામાં આવ્યો. એમાં ભીષ્મ, ધૃતરાષ્ટ્ર, ગાંધારી, કુંતી વગેરે આવીને પોતપોતાના સ્થાને બેસી ગયા. હસ્તિનાપુરના નગરજનોથી આખો શમિયાણો ખીચોખીચ ભરાઈ ગયો. એ વખતે ઢોલ, ત્રાંસા અને નગારાના અવાજો થઈ રહ્યા હતા. ભીષ્મની આજ્ઞા મળતા સમારંભ શરૂ થયો. વિદુર ધૃતરાષ્ટ્રને સમારંભનું વર્ણન કહી સંભળાવતા હતા. દરેક રાજકુમારે મેદાન વચ્ચે આવીને એના શસ્ત્ર કૌશલ્યનું સરસ રીતે પ્રદર્શન કર્યું. ભીમ અને દુર્યોધનની દ્વંદ્વ વિદ્યા જોઈ પ્રેક્ષકો ચકિત થઈ ગયા. ભીમ અને દુર્યોધનની દ્વંદ્વ વિદ્યા જોઈને પ્રેક્ષકો ચકિત થયા, પરંતુ એ બંને પરસ્પરની ધૃણાને લીધે સાચો સાચ યુદ્ધ કરવા લાગ્યા હતા. અશ્વત્થામાએ મેદાનમાં આવીને ભીમ અને દુર્યોધનને છૂટા પાડ્યા. છેલ્લે બાણ વળી અર્જુન મંચ ઉપર આવ્યા. અર્જુને આગ્નેય અસ્ત્રનો ઉપયોગ કરીને અગ્નિ પ્રગટાવી બતાવ્યો અને પછી તરત એણે વરુણાસ્ત્રનો ઉપયોગ કરીને વરસાદ વરસાવ્યો. અર્જુને ઘણા દિવ્ય શસ્ત્રોનું પ્રદર્શન કરીને પ્રેક્ષકોને આશ્ચર્યચકિત કરી દીધા. પ્રેક્ષકોની તાલીઓના ગડગડાટથી વાતાવરણ ગુંજી ઉઠ્યું અને એની ઈર્ષ્યાથી દુર્યોધન સળગી ગયો. એકાએક ઊંચો, કદાવર અને સ્નાયુબદ્ધ શરીરવાળો કર્ણ મેદાન વચ્ચે આવી પહોંચ્યો. એણે ઘેરા અને ગંભીર અવાજે પ્રેક્ષકોને કહ્યું, અર્જુન થોડી વાર પહેલાં અહીં એની શસ્ત્રવિદ્યાનું પ્રદર્શન કર્યું, પણ હું એના કરતાં વધુ સારું શસ્ત્ર કૌશલ્ય બતાવી શકું છું. દુર્યોધન ઉત્સાહથી બોલી ઉઠ્યો, વીર કર્ણ, તમે ખુશીથી તમારું શસ્ત્ર કૌશલ્ય બતાવો. કર્ણએ કહ્યું, એ પહેલાં હું અર્જુનની સાથે દ્વંદ્વ યુદ્ધ કરવા માંગુ છું. ત્યારે કૃપાચાર્ય તરત જ બોલી ઉઠ્યા કે તું સારથી પુત્ર છે, જ્યારે અર્જુન રાજકુમાર છે. એક રાજકુમારની સાથે સારથી પુત્રને દ્વંદ્વ યુદ્ધ કરવાનો અધિકાર નથી. જો એમ હોય ને તો હું આ જ ક્ષણે કર્ણને અંગદેશનો રાજા બનાવું છું. એવું કહીને દુર્યોધને ત્યાં જ કર્ણનો રાજ્યાભિષેક કર્યો. અર્જુને ઊભા થઈને કર્ણને કહ્યું, કર્ણ, તમે વીર હશો, પણ વીરતાનું વરદાન માત્ર તમને જ મળ્યું છે એવો ભ્રમ ન રાખશો. જગતનો કોઈ પણ યોદ્ધા મારી સામે લડવા આવે ને તો પણ પીઠ બતાવવાનું મારા સ્વભાવમાં નથી, એટલું તમે હંમેશા યાદ રાખજો. અર્જુનની ખુમારીથી ભરેલી વાણીને પ્રેક્ષકોએ આનંદના પોકારો કરીને વધાવી લીધી.
એ પછી ભીષ્મએ સમારંભનો પૂરો કરવાની આજ્ઞા આપી અને અર્જુને કહેલી સ્પષ્ટ વાત કર્ણના હૃદયમાં શૂળની જેમ ખૂંચી હતી. આથી એણે સમય આવ્યે અર્જુનને પાઠ ભણાવવાનું નક્કી કર્યું. હવે આ વાર્તા તો અહીં પૂરી થાય છે, પરંતુ આની પછીની વાર્તા, 14મી વાર્તા કર્ણ આવવાની છે, તો આ વાર્તા સાંભળવાનું ચૂકતા નહીં. અને આ વાર્તા કેવી લાગી એ કમેન્ટમાં અવશ્ય જણાવજો. જય શ્રી કૃષ્ણ.